Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ અને શોર્ટહેન્ડ Operator વિશે જોઈએ. એટલે આ જે પહેલું Operator છે એ Assignment Operator છે. Assignment Operator એટલે શું? તો કે આપણે સંગ્રહ કરવા માટેનું Operator. તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા જોવા મળે છે કે એ ઇક્વલ ટુ ફાઇવ આવું લખીએ આપણે તો આ એ જે છે એની અંદર આ પાંચની વેલ્યુ છે સંગ્રહ કરવામાં આવશે. એટલે કે કોઈપણ જે વેલ્યુ જમણી બાજુ હોય તો એ કાં તો વેલ્યુ હોય કે કોઈ વેરિયેબલ હોય તો એની અંદરની જે કિંમત છે, એટલે કે આ પાંચની કિંમત અથવા તો વેરિયેબલની અંદરની કિંમત એ ડાબી બાજુના જે વેરિયેબલ છે એની અંદર સંગ્રહ કરવામાં આવે છે. એટલે આ વેલ્યુ અહીંયા સંગ્રહ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ શોર્ટહેન્ડ ઓપરેટરની અંદર આપણને પ્લસ પ્લસ જોવા મળે છે. હવે પ્લસ પ્લસનો મતલબ શું થાય છે કે આપણે ગણિતની અંદર આવું લખવું હોય કે A equal to A plus one, એટલે કે એની જે પણ કિંમત હોય એની અંદર એક ઉમેરવામાં આવે અને તે પછી જે આખો જવાબ આવે એ પાછો એની અંદર સંગ્રહ કરી દેવામાં આવે. એટલે ધારો કે આપણે એવું માની લઈએ કે એની કિંમત પાંચ છે તો પાંચ વત્તા એક એમ કરીને કુલ છ થઈ જશે અને જે છ છે એ અહીંયા એમાં ફરીથી સંગ્રહ કરી દેવામાં આવશે. આવું આખું ગણિત કોયડો છે એ આપણે લખવો હોય તો અહીંયા આપણે ડાયરેક્ટલી સી કે સી પ્લસ પ્લસની અંદર આપણે ડાયરેક્ટલી આવું લખી દઈ શકીએ એ પ્લસ પ્લસ, અને એ પ્લસ પ્લસ લખી દઈએ તો એનો મતલબ આ જ થાય કે એની જે પણ કિંમત હશે એની અંદર એક વધારો કરી દેવામાં આવશે. એટલે કે એની કિંમત જો પાંચ હોય તો છ કરી દેવામાં આવશે, છ હશે તો સાત કરી દેવામાં આવશે, એ રીતે એક વધારી દેવામાં આવશે. એ જ રીતે આપણે બીજો શોર્ટહેન્ડ Operator જોઈએ છે કે પ્લસ ઇક્વલ ટુ એન. હવે પ્લસ ઇક્વલ ટુ એનનો મતલબ શું થાય? તો કે અહીંયા આપણે આપણે જેમ અગાઉ જોઈ ગયા કે એ પ્લસ પ્લસ કરીએ છીએ તો એક એની અંદર એક વેલ્યુ ઉમેરાય છે, પણ જો આપણે બબ્બે વેલ્યુ કે ત્રણ ત્રણ વેલ્યુ કે પાંચ પાંચ વેલ્યુ કે એવી કોઈ અલગ વેલ્યુ આપણે ઉમેરતા જવી હોય તો કઈ રીતે આપણે કરી શકીએ? જેમ કે આપણે ગણિતની અંદર આ રીતે લખીએ છીએ કે A equal to A plus three, એટલે કે એની જે પણ કિંમત હોય એની અંદર ત્રણનો ઉમેરો કરો અને ત્યાર પછી એ જે આખો જવાબ આવે એ એની અંદર સંગ્રહ કરી દો. તો આ રીતનું આપણે આખું સૂત્ર લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ કે A plus equal to three. પણ આમાં યાદ રાખવાનું છે કે પ્લસ અને ઇક્વલ ટુની વચ્ચે આપણે જગ્યા નથી આપવાની. આ એ પછી આપણે એક જગ્યા આપવાની છે, ત્યાર પછી પ્લસ ઇક્વલ ટુ સાથે લખવાનું છે અને ત્યાર પછી એક સ્પેસ આપી અને પછી ત્રણ નંબર લખવાનો છે. તો આ સૂત્ર આપણે લખીશું તો શું થશે? એની જે પણ વેલ્યુ હશે એની અંદર ત્રણનો ઉમેરો કરી દેવામાં આવશે.
ત્યાર પછીનું જે Operator છે એ આપણે જોઈએ તો એ છે માઇનસ માઇનસ. માઇનસ માઇનસ એ ડિક્રીમેન્ટ માટે વપરાય છે. ડિક્રીમેન્ટ એટલે આપણે જેમ આપણે વત્તાકારની અંદર જોયું એનાથી ઊંધું બાદબાકી માટે, કે એની જે પણ વેલ્યુ હશે એની અંદરથી એકની વેલ્યુને ઓછી કરી દેવામાં આવશે અને ત્યાર પછી એ ફરી પાછું એમાં સંગ્રહ કરી દેવામાં આવશે. એટલે કે ધારો કે એની વેલ્યુ પાંચ છે તો એક ઓછા કરીને ચારની વેલ્યુ આપણને એની અંદર પાછી સંગ્રહ કરી દેવામાં આવશે. હવે આ આખું સૂત્ર જો આપણે સી કે સી પ્લસ પ્લસમાં લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ એ માઇનસ માઇનસ. પણ એમાં પણ આપણે યાદ રાખવાનું છે કે માઇનસ માઇનસની વચ્ચે આપણે જગ્યા નથી આપવાની, બંને સાથે જ હોવા જોઈએ. ત્યાર પછીનો જે Operator છે એ છે કે માઇનસ ઇક્વલ ટુ એન. તો માઇનસ ઇક્વલ ટુ એન આ રીતે આપણે વાપરી શકીએ કે A equal to A minus three, એટલે કે એની જે પણ વેલ્યુ હોય એની અંદરથી ત્રણ કે કોઈ પણ નંબર જે અહીંયા આપણે આપીએ એ નંબરને ઓછા કરવામાં આવશે અને ત્યાર પછી જે પણ સંખ્યા બચશે એ ફરી પાછી એમાં સંગ્રહ કરી દેવામાં આવશે. એટલે કે આપણે આ રીતે લખી શકીએ A minus equal to three અથવા તો એ માઇનસ ઇક્વલ ટુ કોઈ પણ નંબર, અહીંયા એન નંબર આપણે કહીએ છીએ એને. તો આ બેની વચ્ચે આપણે યાદ રાખવાનું છે કે માઇનસ અને ઇક્વલ ટુની વચ્ચે આપણે જગ્યા નથી આપવાની, એટલે સ્પેસ આપણે નથી આપી શકતા. ત્યાર પછીનો જો આપણે Operator જોઈએ તો એ છે મલ્ટીપ્લાય ઇક્વલ ટુ. હવે મલ્ટીપ્લાય ઇક્વલ ટુ પણ આપણને ગુણાકાર માટે જોવા મળે છે અને એની અંદર તમે જોશો તો આ રીતે આપણે ગણિતની અંદર લખીએ છીએ કે A equal to A multiplied by three, એટલે કે એની જે પણ કિંમત હોય એને ત્રણ વડે ગુણવામાં આવશે અને જે જવાબ આવશે એને એની અંદર સંગ્રહ કરી દેવામાં આવશે. તો એ સૂત્ર આપણે સી કે સી પ્લસ પ્લસમાં લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ A multiply equal to three. ત્યાર પછીનો જે Operator છે એ Operator છે ડિવિઝન ઇક્વલ ટુ Operator. હવે ડિવિઝન ઇક્વલ ટુ આપણે આ રીતે આપણે વાપરી શકીએ કે એ ડિવાઈડ બાય થ્રી કરી અને જે જવાબ આવશે એને એની અંદર પાછો સંગ્રહ કરી દેવામાં આવશે. તો આ સૂત્રને આપણે આ રીતે લખી શકીએ A divide equal to three. તો આ બધા સૂત્ર જે છે એ અસાઇનમેન્ટ અને શોર્ટહેન્ડના Operator છે. તો હવે એ ઓપરેટરને આપણે પ્રોગ્રામની અંદર જોઈએ તો અહીંયા ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ મેં ચાલુ કરેલું છે અને અહીંયા આપણે ચૌદ નંબરની ફાઇલ છે એને આપણે ઓપન કરીશું અને એ એસાઇનમેન્ટ અને શોર્ટહેન્ડ Operator માટે છે. તો અહીંયા તમે જોશો તો અહીંયા જે પ્રોગ્રામ છે એની અંદર મેં integer A equal to five લખીને રાખ્યું છે, બી નામનો એક વેરિયેબલ લીધેલો છે, ક્લિયર સ્ક્રીન કરેલું છે અને બી ઇક્વલ ટુ ફાઇવ લખેલું છે. તો જે પહેલું એસાઇનમેન્ટ Operator હતું એ અહીંયા પણ વપરાય છે અને અહીંયા પણ વપરાય છે કે એની અંદર આ પાંચની કિંમત સ્ટોર કરવામાં આવે છે અને એ જ રીતે આ બીની અંદર જે આ એની કિંમત છે એને સંગ્રહ કરવામાં આવે છે અને ત્યાર પછી એ અને બીની કિંમત આપણે પ્રિન્ટ કરીએ છીએ. તો જો આને પ્રિન્ટ કરીશું તો બંને જગ્યાએ આપણને પાંચ પ્રિન્ટ થતા જોવા મળશે. તો હું ઓલ્ટર આર આર આપીશ તો અહીંયા મને જોવા મળે છે કે એની કિંમત પણ પાંચ બતાવે છે અને બીની કિંમત પણ પાંચ બતાવે છે. એટલે એ બતાવે છે કે આ એ નામના વેરિયેબલની અંદર આ પાંચ કિંમત સંગ્રહ કરી દેવામાં આવી અને પછી એ જે એની કિંમત હતી, એટલે કે પાંચ જે કિંમત હતી, એ બીની અંદર સંગ્રહ કરી દેવામાં આવી. તો હવે આપણે જો પ્લસ પ્લસ એના વિશે જોઈએ તો આપણે અહીંયા કામ કરીએ કે જે એ અને બી છે, એટલે કે હું અહીંયા એ લખીશ કે એ પ્લસ પ્લસ અને એ જ રીતે આપણે બીને પણ કરી દઈએ બી પ્લસ પ્લસ. હવે જો કે અહીંયા બીની કોઈ વેલ્યુ નથી, એટલે મારે પહેલાં અહીંયા બીની વેલ્યુ આપવાની થશે. તો આપણે બીની વેલ્યુ આપણે છ આપી દઈએ છીએ કે બી ઇક્વલ ટુ સિક્સ. એની વેલ્યુ આપણે પાંચ આપી, બીની વેલ્યુ આપણે છ આપી અને ત્યાર પછી એને પ્લસ પ્લસ કર્યો અને બીને પ્લસ પ્લસ કર્યો. હવે એને પ્લસ પ્લસ કરીશું એટલે એની અંદર એક વેલ્યુ, એટલે કે એની વેલ્યુ છ થઈ જશે, જ્યારે બીની વેલ્યુ સાત થઈ જશે. તો આપણે રન કરીએ તો આપણને જોવા મળશે કે એની વેલ્યુ છ બતાવે છે અને બીની વેલ્યુ સાત બતાવે છે. તો આ રીતે આપણે પ્લસ પ્લસ Operator વાપરી શકીએ. હવે એ જ રીતે જો આપણે પ્લસ ઇક્વલ ટુ Operator વાપરવું હોય તો આપણે આ રીતે લખી શકીએ. એટલે આપણે એક સ્પેસ આપીએ અને અહીંયા આપણે લખીશું કે પ્લસ ઇક્વલ ટુ, આપણે ધારો કે બે વેલ્યુ વધારવી છે તો આપણે આ રીતે લખી શકીએ કે પ્લસ ઇક્વલ ટુ ટુ. અહીંયા પણ આપણે ટુ એડ કરીશું, અહીંયા પણ ટુ એડ કરીશું, તો આ પાંચની અંદર બે ઉમેરાશે એટલે આની વેલ્યુ સાત થઈ જશે અને આ છની અંદર બે ઉમેરાશે એટલે આની વેલ્યુ આઠ થઈ જવી જોઈએ. જો આપણે રન કરીશું તો આપણને બતાવે છે કે એની વેલ્યુ સાત થઈ ગયેલી અને બીની વેલ્યુ આઠ થઈ ગયેલી આપણને જોવા મળે છે. તો આપણે આ રીતે વાપરી શકીએ. એ જ રીતે આપણે અહીંયા પહેલાં માઇનસવાળી વેલ્યુ જોઈ લઈએ અને પછી માઇનસ માઇનસ આપણે જોઈએ તો માઇનસ ઇક્વલ ટુ કરી દઈએ, અહીંયા પણ આપણે માઇનસ ઇક્વલ ટુ કરી દઈએ અને ત્યાર પછી રન કરીશું તો આપણને જોવા મળશે કે ત્રણ અને ચાર આપણને એની અને બીની વેલ્યુ જોવા મળે છે. એ બતાવે છે કે આની અંદર પાંચની અંદરથી બે માઇનસ કરી અને આની વેલ્યુ ત્રણ બતાવી અને આ છની અંદરથી બે માઇનસ કરી અને આપણને આ વેલ્યુ ચાર બતાવવામાં આવી. તો આ રીતે આપણે બધી વસ્તુ કરી શકીએ છીએ ને આપણે જો માઇનસ માઇનસને પણ જોવા માંગતા હોય તો અહીંયા આપણે કરી શકીએ કે માઇનસ માઇનસ, એટલે એને અને બીને માઇનસ માઇનસ આપણે કરી દીધું અને ત્યાર પછી રન કરીશું તો આપણને જોવા મળશે કે ચાર અને પાંચ વેલ્યુ બતાવે છે કે પાંચની અંદરથી એક માઇનસ થઈ ગયું અને છની અંદરથી એક માઇનસ થઈ ગયું. એ જ રીતે આપણે મલ્ટિપ્લિકેશન ઇક્વલ ટુ પણ કરીને જોઈએ કે મલ્ટિપ્લિકેશન ઇક્વલ ટુ આપણે ટુ કરી દઈએ અને અહીંયા પણ આપણે મલ્ટિપ્લિકેશન ઇક્વલ ટુ ટુ કરીને જોઈએ. ત્યાર પછી રન કરીશું તો આપણને જવાબ મળશે કે અહીંયા દસ, એટલે પાંચને ગુણ્યા બે કરી અને દસ જવાબ આપે છે અને છ ગુણ્યા બે કરીને બાર જવાબ આપણને અહીંયા જોવા મળે છે. આ રીતે આપણા બધા શોર્ટ હેન્ડ Operator કામ કરે છે, તો એ તમને ખ્યાલ આવી ગયો હશે. તો હવે તમે આ જે પ્રોગ્રામ છે એને પણ તમે ટાઈપ કરી અને તમારા પોતાના કોમ્પ્યુટરમાં જુઓ કે કઈ રીતે એ વર્ક કરે છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।